આંધ્રપ્રદેશના પ્રખ્યાત તિરુપતિ વેંકટેશ્વર મંદિરમાં લાડુ પ્રસાદમાં ભેળસેળને લઈને સમગ્ર દેશમાં હોબાળો મચી જવા પામ્યો છે. ત્યારે આ મામલો સામે આવતા અનેક હિન્દુઓની લાગણી દુભાઈ છે. ત્યારે આ મામલે રાજકારણ પર શરૂ થઈ ગયું છે. ત્યારે હવે આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થવા પામ્યો છે અને દિગ્ગજ નેતાઓના આ મામલે નિવેદન સામે આવી રહ્યા છે. જેમાં આંધ્રપ્રદેશના સીએમ ચંદ્રબાબુ નાયડુએ સવારે આ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું, જે પણ અપરાધી હશે તેમને છોડવામાં આવશે નહીં અને તેના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે હવે આ વિવાદ પર આંધ્રપ્રદેશના ઉપમુખ્યમંત્રી પવન કલ્યાણે પણ આ મામલે નિવેદન જાહેર કર્યું છે. પવન કલ્યાણે રાષ્ટ્રીય સ્તરે સનાતન ધર્મ રક્ષા બોર્ડની રચના કરવાની માંગ કરી છે. તો ઉલ્લેખનીય છે કે તિરુપતિ મંદિરમાં લાડુ પ્રસાદમાં ભેળસેળ હોવાની આશંકાએ તેના નમૂના લેવામાં આવ્યા હતા, જેનો રિપોર્ટ ગતરોજ આવ્યો હતો. આ રિપોર્ટમાં લેવામાં આવેલા નમૂનામાં ડુક્કરની ચરબી અને માછલીના તેલની હાજરી હોવાની પુષ્ટિ થવા પામી હતી, જે બાદ સમગ્ર દેશમાં હોબાળો મચી જવા પામ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.